નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરાના અભિલાષા ચાર રસ્તાથી સમા કેનલ રોડ વચ્ચે પાણીની લાઇનમાં ભંગાણ સર્જાતા લાખો ગેલન પાણીનો વેડફાટ થઈ રહ્યો છે. વડોદરાના અભિલાષા ચાર રસ્તાથી સમા કેનલ રોડ વચ્ચે પાણીની લાઇનમાં ભંગાણ સર્જાયું હતું. પાલિકા તંત્રએ 2 દિવસ પહેલા જ કામગીરી કરી હતી, પરંતુ સ્થિતિ જૈસે ધ છે. વડોદરાનું સ્માર્ટ પાલિકા ફોલ્ટ શોધવામાં નિષ્ફળ નીવડી છે. કાળઝાળ ગરમીમાં પાણીનો વેડફાટ અટકાવવા પાલિકા નિષ્ફળ નીવડ્યું છે. લાખો ગેલન પાણીનો વેડફાટ થઈ રહ્યો છે, ત્યારે પાલિકાની કામગીરી ઉપર અનેક સવાલો ઊભા થયા છે. અત્રે ઉલ્લેખનીય છે કે 6 મહિના પહેલા જ આ જગ્યા પર પાણીની લાઇનમાં ભંગાણ સર્જાયું હતું. શહેરના વોટર અને ડ્રેનેજ લાઇનની કોઈ બ્લુપ્રિન્ટ પાલિકા પાસે નથી, જેથી ફોલ્ટ શોધવામાં વિલંબ અને નિષ્ફળતા હાથ લાગે તેવું લોકમુખે ચર્ચાઈ રહ્યું છે. કેમેરામેન નવનીત પરમારની સાથે સત્યમ નિવાસકર, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.